ડાંગ જિલ્લાના વઘઈ તાલુકા પંચાયતના ભ્રષ્ટાચારમાં વધારો થતો જાય છે, કારણ કે વઘઈ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી કે તાલુકા પંચાયત પ્રમુખ, વહીવટદાર, તાલુકા ઇજનેરને વારંવાર રજૂઆત કરવામાં આવ્યો છતાં દગડપાડા પંચાયતના ખીરમાણી ગામના નાળામાં સુધારો થયો નથી. આ કામગીરી ચાલુ કરનાર કોણ? આ કામ ચાલુ કરવામાં આવ્યું છે તો ઇજનેર આશીષ ભોઈ અને વહીવટદાર હર્ષિદા પટેલ જેવા કેટલા દિવસ આ કામમાં નજર નાખી છે? નાળાના કામમાં નખરી વેટ ઉતારેલ છે, પાયાનું ખોદકામ પણ નથી. જમીન પર મૂકી દેવામાં આવેલ છતાં પાયામાં પીસીસી પણ કરવામાં આવેલ નથી. માત્ર ને માત્ર માટીનું પુરાણ કરી રહ્યા છે. એના માટે એક જાગૃત નાગરિકે તાલુકા વિકાસ અધિકારી ઇન્ચાર્જ જેવા સુહાસ ગવાડેને મૌખિક રજૂઆત કરવામાં આવી છે કે ખીરમાણી ગામે નાણાંની કામગીરીમાં માટીથી પુરાણ કરવામાં આવશે કે પછી પાયામાં પીસીસી કરવામાં આવે છે, ત્યારે તરત જ તાલુકા વિકાસ અધિકારીને તાલુકા પંચાયતના ઇજનેર એવા આશીષ ભોયને બોલાવતા એમણે જણાવ્યું કે દરેક જગ્યાએ નાળાના કામમાં પાયાની પીસીસી કરવાના એસ્ટિમેટ હોય છે. એમ જણાવવા છતાં વઘઈ તાલુકા વિકાસ અધિકારી ઇન્ચાર્જ જેવા કોઈ પગલાં લેવામાં આવ્યો નથી. તો શું ભ્રષ્ટાચારમાં રસ કે પછી વિકાસમાં રસ? એસ્ટિમેટ મુજબ કામગીરી થવા જોઈએ, તેના જગ્યા પાયાના રૂપિયા કાપવાની વાતો કરે છે વઘઈ તાલુકા વિકાસ અધિકારી સુભાષ ગવાડે. ડાંગ જિલ્લા વઘઈ તાલુકાના વિકાસના લગતા વિવિધ પ્રકારના કામોમાં જિલ્લા વિકાસ અધિકારી કે જિલ્લા કલેક્ટર એવા તાળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો વઘઈ તાલુકાનો વિકાસ રસ્તે દોડતો નજરે પડે, એમાં કોઈ બેમત નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.